સોનગઢ નગરમાં વર્ષોથી વહેતો નાળો આજે ઘેરાઈ જવા જેવી સ્થિતિમાં પહોંચી ગયો છે. નાળાની જમીન પર ગેરકાયદે બાંધકામ જોવા મળતા સ્થાનિકો દ્વારા નગરપાલિકાને જાણ કરવામાં આવી હતી. ફરિયાદ બાદ પાલિકાએ તાત્કાલિક રીતે એન સ્થળે કામ રોકાવી દીધું હોવાનું જણાવાયું છે, પરંતુ મોટો પ્રશ્ન એ છે કે જે બાંધકામ અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે તે તોડવામાં આવશે કે કેમ? ફરિયાદને ઘણા દિવસો વીતી ગયા હોવા છતાં હજુ સુધી કોઈ તોડફોડની કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે પાલિકાની કામગીરી માત્ર નોટિસ અને કામ અટકાવવાની કાર્યવાહી સુધી સીમિત હોવાનું લાગી રહ્યું છે. આ ઉપરાંત માત્ર એક જ સ્થળે નહીં, પરંતુ સોનગઢ નગરમાં અનેક વિસ્તારોમાં નાળાઓની આસપાસ બાંધકામ થવાનું સામે આવ્યું છે. સ્થાનિકોમાં માંગ ઉઠી છે કે નગરપાલિકા દ્વારા સમગ્ર નગરમાં નાળાની જમીન પાસે થયેલા તમામ બાંધકામોની સચોટ તપાસ કરવામાં આવે. જો તપાસ દરમિયાન કોઈ બાંધકામ ગેરકાયદેસર સાબિત થાય તો નિયમ મુજબ તેને તોડી પાડવામાં આવે અને નાળાને તેના મૂળ સ્વરૂપમાં મુક્ત કરવામાં આવે. નાળાની જગ્યા પર દબાણ થવાથી વરસાદી સિઝનમાં પાણીના વહેણમાં અવરોધ ઊભો થાય છે, જેના કારણે શહેરમાં પાણી ભરાવાની ગંભીર સ્થિતિ સર્જાઈ શકે છે. ત્યારે હવે જોવાનું રહેશે કે નગરપાલિકા માત્ર કામ અટકાવવાની કાર્યવાહી સુધી સીમિત રહેશે કે પછી સમગ્ર મામલે વ્યાપક તપાસ કરીને ગેરકાયદે બાંધકામો સામે કડક પગલાં લેશે.